ગાયને રાજમાતા બનાવવા સંત સંઘ એક સાથે. એકલધામના મહંત યોગી દેવનાથ બાપુના ઉપવાસ. રાજ્ય સરકારને રજૂઆત બાદ સ્વીકાર ન થતા ઉપવાસ પર વિવિધ સંગઠનો લાંબા સમયથી આ માંગ કરી રહ્યા છે. ભારતીય કિસાન સંઘે પણ ઉપવાસ આંદોલનને ટેકો આપ્યો. વિવિધ સમાજ સંતો પણ યોગી દેવનાથ બાપુના સમર્થનમાં જોડાયા છે. યોગી દેવનાથ બાપુએ કહ્યું, ઉકેલ નહીં આવે ત્યાં સુધી ઉપવાસ કરીશું.
ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે એ લક્ષ્યથી સંતો અને સમાજના આગેવાનો, સનાતનીઓ જે ઉપવાસ ઉપર બેઠા છે એનો બીજો દિવસ છે. આજે આપ જુઓ છો કે ભારતીય કિસાન સંઘ, વીએચપી, બજરંગ દળ, અન્ય હિન્દુ સંગઠનો, અન્ય સંસ્થાઓ બધા સાથે જોડાઈ રહ્યા છે. બધો સાથ સમર્થન મળી રહ્યો છે. આ અમારો આંદોલન ગામે ગામ પહોંચી રહ્યો છે. આજે આપ જુઓ છો કે 1008 હનુમાન ચાલીસાના પાઠ છે. તો અમારી જો માંગ છે કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે, એ અમારી માંગ તેજ થતી જાય છે અને ગામે ગામ સુધી અમારો આ આંદોલન પહોંચી રહ્યો છે.